નવરાત્રીની શરૂઆત થશે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફૂડ ચેકિંગ પર ભાર આપવામાં આવશે. આગામી દિવસોમાં નવલી નવરાત્રીનો શુભારંભ થવા જઈ રહ્યો છે ત્યારે એએમસી દ્વારા ફૂડ ચેકિંગ પર ભાર આપવામાં આવશે. ફૂડ ચેકિંગ દરમિયાન આધુનિક ટેકનોલોજીનો કરાશે ઉપયોગ. ચેકિંગ કરનાર ટીમ પાસે હશે બોડી વોર્ન કેમેરા. કેમેરામાં થશે ચેકિંગ દરમિયાનનું ઓડિયો વિડીયો રેકોર્ડિંગ.
નવરાત્રિનો તહેવાર, દિવાળીનો તહેવાર આવનાર સમયગાળા દરમિયાન આવી રહ્યા છે. નગરજનોને ચોખ્ખું અને સ્વાદિષ્ટ, તદુપરાંત શુદ્ધ આહાર મળી રહે, મીઠાઈ મળી રહે, ફરસાણ મળી રહે તે માટે આવનાર સમયગાળા દરમિયાન ફૂડ ઇન્સ્પેક્ટરો જ્યારે દુકાનની મુલાકાતે લેતા હોય છે, એમ આપણે સ્વીટની દુકાનની મુલાકાતે જતા હોય ત્યારે તેમની સાથે બોડી વોર્ન કેમેરા જોડે રાખશે. પરિણામે આપણે વાત કરીએ કે સમગ્ર જ્યારે દુકાનનું, શોપનું મુલાકાત લેતા હોય એનું સંપૂર્ણ રેકોર્ડિંગ થાય. તદુપરાંત તેનું મોનિટરિંગ છે, કેમેરાને કારણે ડિજિટલ કરવાથી ડીવાયએમસી સુધી તેનું મોનિટરિંગ થશે અને તેનું ટ્રેકિંગ, દિવસમાં કેટલી વિઝિટ કરતા હોય છે, કેટલી ફરસાણની દુકાનો, દૂધના સેમ્પલ લેતા હોય છે, મીઠાઈના સેમ્પલ લેતા હોય છે. આમ સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ પણ બોડી વોર્ન કેમેરાથી થશે. પરિણામે આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન શુદ્ધ ભોજન અને શુદ્ધ મીઠાઈ, સારી મીઠાઈ, સારું ફરસાણ મળી રહે એ માટે આવનાર સમયગાળા માટે આ એક નિર્ણય કરવામાં આવ્યો.